હું ramila mistry આજ તમને એક જાદુઈ વસ્તુ બતાવવાની છું. એ વસ્તુ છે આ EPSOM સોલ્ટ. અને આના ફાયદા એટલા બધા છે ને કે તમારે કોઈ મેડિસિન લેવાની જરૂર જ નહીં પડે. મારી આટલી ભાગદોડ, શૂટિંગ, હેર ઓઇલ, કઢી ખીચડી, હું આટલી ભાગદોડમાં કોઈ મેડિસિન નથી લેતી. હું ખાલી આ 2 ચમચી પાણીમાં નાખું આ રીતે અને રોજ રાતે સૂઈ જાઉં છું. આ રીતે 2 ચમચી નાખવાનું અને પગ મૂકી દેવાના આમાં. અને આ રીતે પગ મૂક્યા પછી 10-15 મિનિટ, વધારેમાં વધારે 15 મિનિટ, એટલે આ 15 મિનિટ રાખો એટલે તમે એટલા રિલેક્સ થઈ જશો ને કે એની કોઈ વાત નહીં. આ તમને ડૉક્ટર નહીં બતાવે, પણ આ મારો પોતાનો અનુભવ છે. અને આના ફાયદા શું છે? સાંધાનો દુખાવો દૂર થાય, સોજા દૂર થાય. ગમે તેવા પગમાં સોજા હશે ને તો તમારા એક આ પગ આ 3 દિવસ કરો એટલે તમારા સોજા ગાયબ થઈ જશે. પ્લસ શરીરની જકડન હશે એ દૂર થશે. રાત્રે આપણે સૂઈ જઈએ ને તો નસ પર નસ ચડી જાય અને જે બૂમ પાડીએ ને એ તો ભયાનક હોય. મારી પોતાની બી ચડતી હતી, પણ જ્યારથી મેં આ ટ્રાય ચાલુ કર્યો છે ને ત્યારથી અત્યારે હું એકદમ રિલેક્સ સૂઈ જાઉં છું. જેવી સૂવું ને એવી તરત જ સવાર પડી જાય, ખબર જ નથી પડતી. પ્લસ ચામડીને ચમકાવે. મારી એજ જુઓ, મારી એજ કેટલી હશે મિત્રો? મારી એજ 60 વર્ષની છે, પણ અત્યારે લાગે 45-50ની આસપાસ લાગે. એટલે આ વસ્તુ એવી છે ને કે ચામડીને ચમક આપે વગર મેકઅપે. પ્લસ મસલ મજબૂત કરે. ગમે તેવા મસલ હશે તો મજબૂત કરે. તમને ઢીચણ દુખતા હશે તો ઢીચણ તો પાણીમાં નહીં રહી શકાય, પણ આ ગરમ હુંફાળા પાણીની અંદર એક ટોવાલને બોળવાનો, એને પછી આની ઉપર મૂકશો ને એટલે તમને એટલું સરસ રિઝલ્ટ મળશે ને કે તમે એમ કહેશો. અને હા, બીજું શું છે કે આનું પાણી જે બચે ને એ પછી વેસ્ટ નહીં જવા દેવાનું, આપણે વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું. એટલે આ પાણી છે ને સીધા તમારા ઘરમાં બાગ બગીચા હોય, ઝાડ ફૂલ હોય એમાં નાખશો એટલે મારા ઝાડવા તો તમે જોવો જ છો, મારો ગુલાબ, મારું એક્સમસ ટ્રી એ બધું જોવો છો, હું એ જ નાખું છું. પણ આજે મને એમ થયું કે હું એકલી જ દોડું છું ને હું એકલી એ કરું છું, એના કરતાં મિત્રોને બી કરું. મારા ફેસબુક ફ્રેન્ડ એટલા બધા છે, મારા યુટ્યુબ ફ્રેન્ડ એટલા બધા છે, મારા ઇન્સ્ટા ફ્રેન્ડ એટલા બધા છે, તો એમાંથી કોઈને બી તકલીફ થતી હોય તો આની કિંમત બહુ નજીવી છે. અને એમાં આનો નંબર બી હું આ જે જગ્યાએ મળે છે એનો તમને કાર્ડ એ કરી દઉં છું. તમારે જ્યાંથી લેવું હોય ત્યાંથી તમે લઈ શકો છો. મેડિકલમાં પણ મળે છે, પણ આમની જોડે લેશો, આ જે નંબર નાખીશ એની જોડેથી, તો તમને ઓરિજિનલ વસ્તુ મળશે. આ મળે છે, ડુપ્લિકેટ બી વસ્તુ મળે છે, પણ જે ફાયદા કરશે એ નહીં કરે. એટલે મિત્રો આ લેજો, આના બહુ જ બધા ફાયદા છે. આ વાળ બી સારા કરે છે. અચ્છા, અને આ સ્પ્રે કરવાથી, આ કુંડામાં સ્પ્રે કરવાથી, કદાચ બોટલમાં ભરીને સ્પ્રે કરવાથી એને ફળ બી સારા આપી શકે છે. આ એનું એ છે. તમે જુઓ, મેં તો ઓલરેડી 10-20 પેકેટ મંગાવી જ રાખ્યા હતા એક્સ્ટ્રા જ, કે મને બહુ જ મેડિસિનથી બહુ કંટાળો આવે છે, એટલે પગ દુખતા હોય એટલે 10 મિનિટ આવી અને રિલેક્સ, બધો મેકઅપ કાઢતી હોઉં ને શૂટિંગનો, ત્યાં સુધી હું આમ મૂકી રાખું પગ, એટલે આ કમ્પ્લીટ થઈ જાય છે. અને મિત્રો, તમે જરૂર એક પેકેટ તો ટ્રાય કરજો, પછી મને યાદ કરજો અને મને મેસેજ કરજો, મને મેસેજમાં ડીએમ કરજો કે હા, આનાથી અમને ફાયદો થયો. ઓકે મિત્રો, ચલો, જય માતાજી. ramila mistryના જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.